તમે ભલે રોગી ના રૂપમાં લીલા કરતા હો પણ તમારા ભજન થી તો આ હનુમાનજી છો આ હનુમાનજી છો આ હનુમાનજી છો પછી હનુમાનજી આજુબાજુ જોયું અને પછી ધીમે ધીરે બોલો ધીરે બોલો બધા સાંભળી જાય તો વળી પાછી નવી સાધુ સંત અને ભગવંત એની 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 ટેવ એની એનો એનો સ્વભાવ હોય છે એની પ્રકૃતિ હોય જાતને છુપાવે એ પોતાની જાતને જલ્દીથી પ્રગટ ન કરે અને એટલા માટે સંત ઘણીવાર તમારા ઘરમાં હોય તોય તમે એને ઓળખી ન શકો તમારા બાજુમાં હોય પાડોશમાં હોય પણ તમે બાજતા હોય રોજ એની હારે એણે જાતને છુપાવી હોય ભગવાન જાતને છુપા સંતોષી માતાની વાતો બેનો સાંભળે એની વાર્તા હવે તો કદાચ કદાચ ઓછું થયું હશે નહીં તો શુક્રવારે સંતોષી માનું વ્રત ખાટું ખાવાનું નહીં દાળિયાને ગોળ અને સંતોષી માની વાર્તા સાંભળવાની બધી બહેનો ભેગી થાય સંતોષીમાના ના વ્રત વાળી વાર્તા આવડતી હોય તો એક વાર્તા કે અને બધી ખબર જ હોય તો એ સાંભળે શ્રદ્ધાથી એમાં ઓલી દેરાણી જેઠાણીની ની વાર્તા આવે દેરાણી સંતોષીમાનું વ્રત કરે ને ઓલી જેઠાણી ઈર્ષા કરે એટલે પછી કોઢીના રૂપમાં માતાજી ત્યાં જાય એને ઓલી જેઠાણી ઓળખી ન કે એમાં પછી જેઠાણીને આમ થયું છે તેમ થયું ને બોલો જે સંતોષીમાં એટલે બધું બોલે જે સંતોષીમાં અને એ રીતે વાર્તા આગળ વધે અને છેલ્લે કથા પૂરી થાય ને વાર્તા પૂરી થાય પછી એને એ દેરાણીને જેવા સંતોષીમાં ફેડ્યા એવા હવ ને ફળજો એમ કઈને દાળિયા ઉડાડે હવે થાય છે કથા સંતોષીમાં આમ વેદોમાં ક્યાંય સંતોષીમાં છે ને અહીંયા માતાઓ ને દેવો આપણે એવા ઊભા કર્યા છે પણ શ્રદ્ધા શ્રદ્ધા એ ઘડી છે આ બધી મૂર્તિઓ પણ એનો અર્થ એમ નથી કે સંતોષીમાં નથી સંતોષીમાં છે અને હું તો એમ કહું કે સંતોષીમાં ઘરો ઘર હોવા જોઈએ ખાલી સંતોષી મા મંદિર બને એમ નહીં ઘર ઘર સંતોષી માનું મંદિર હોવું જોઈએ ઘરની જે ગૃહિણી છે એ સંતોષી હોવી જોઈએ ઈ જો સંતોષી હોય ને ધણી જેટલું કમાય એમાં સંતોષ રાખીને ધણીનો ઘર વ્યવહાર બરાબર સંભાળી લે અને એ સંતોષી હોય તો એ ધણીને એમ કહેજો હરામનું નહીં લાવતા હો ફાટલો હાટલો પહેરીશ તમારો વ્યવહાર સંભાળીશ ઘરની આબરૂની રક્ષા કરીશ પણ હરામનું લાવતા નહીં મારે એવા હરામના પૈસાના બંગલા નથી જોતા નીતિનું ખાવું એમ ધણીને પણ ખોટું કરતો હોય તો રોકે તો એ ઘરમાં સંતોષી છે એ રૂપમાં સંતોષી માતા છે અને સંતોષ એવ પરમ સંતોષ એ જ મોટું ધન છે મોટા મહેલમાં રહેતા હોય પણ સંતોષ ન હોય તો એ દરિદ્ર છે કોવા દરિદ્રો હિ વિશાલ તૃષ્ણ દરિદ્ર કોણ જેના જીવનમાં સંતોષ નથી જેની તૃષ્ણા વિશાળ છે એ દરિદ્ર છે ભલે મહેલો મારે તો પણ હોય ઝૂંપડું નીતિનું ખાતા હોય પરસેવાની કમાઈ ખાતા હોય એમાંથી પણ પાછા પાંચ પૈસા પરમાર્થમાં ખર્ચે એ ઝૂંપડું જે જગારા મારે ને ઓલા મહેલ ઝાંખા લાગે આ ઝૂંપડું જગારા મારે સંતોષ ભલે કોડીના રૂપમાં હોય પણ હનુમાનજી ક્યાં ચાતે તુલસીદાસજીએ કહ્યું રામના દર્શન કરાવો હનુમાનજી આ ઘર સંસાર બધું છોડીને અહીંયા રહીએ છીએ જંગલમાં અને ભજન કરીએ છીએ રામ દર્શન ક્યારે થશે મને રામ ક્યારે મળશે રામજી નો ભેટો કરાવનુમાનજી પ્રસન્ન થયા કહ્યું કે રામ તમને દર્શન દેશે એ ચિત્રકૂટ ના માં હનુમાનજી નું ભજન ચાલુ હનુમાનજીને ચિત્રકૂટ ની ભૂમિ પ્રત્યે વિશેષ લગાવ એટલા માટે છે કે હનુમાનજીની માત્ર એ સાધના સ્થલી જ નથી ત્યાં એમને રામના દર્શન એટલા માટે રામચરિત માનસને તમે વાંચો તો રામાયણમાં હનુમાન તુલસીદાસજીએ અયોધ્યાનું જેટલું વર્ણન નથી કર્યું વિસ્તારથી એટલું વિસ્તારથી વર્ણન મિથિલાનું જ્યાં જાનકીજી પ્રગટ થયા જાનકીદાસજી બાબુ જાનકીજીના પ્રાગટ્યની ભૂમિ મિથિલાનું વિશેષ વર્ણન કર્યું અને જેટલું મિથિલાનું વર્ણન નથી કર્યું તુલસીદાસજીએ એટલું વર્ણન કર્યું કારણ કે ભૂમિ સાધના સ્થળી રહી છે અને સિદ્ધિ પણ એટલે પ્રભુના દર્શન રૂપી સિદ્ધિ ત્યાં મળી એટલે એક વિશેષ લગાવ એ ભૂમિ પ્રત્યે તુલસીદાસજીને હોય એ સ્વાભાવિક છે ભજન કરે છે તુલસીદાસજી હનુમાનજીના વચનોમાં વિશ્વાસ છે એકવાર પોતાની કુટિયામાંથી રોજના નિયમ પ્રમાણે નીકળ્યા મંદાકિનીમાં સ્નાન કર્યું સ્નાન કરીને પાછા આવે છે ભજન વધતું ગયું ભગવાનના દર્શનની પ્યાસ પણ એ જંખના વધતી ગઈ સ્નાન કરીને પાછા પોતાની કુટિયા તરફ જાય છે નિત્ય નિયમ પ્રમાણે સાધનામાં બેસવાનું છે ભજનમાં બેસવાનું છે અને એમાં જંગલમાં ઘોડા ઉપર સવાર થઈને બે રાજકુમારને જતા જોયા બળે સુંદર રાજકુમાર एक श्याम एक गौर ने दृष्टि पड़ी विचार करो कि हसे कोई राज परिवार ना छोकरा शिकार निकल बहु सरस पर क्या करना है मुझे तो राम जी से काम है मैं एक साधु हूं भजन के लिए आया हूं ત્યાંથી આમ નજર પાછી ખેંચી લીધી ભજનમાં બેઠા હાથમાં માળા હનુમાનજી પ્રગટ હો ગયા હનુમાનજીને એકદમ પ્રસન્નતા તુલસીદાસજી તુલસીદાસજી પૂછા દર્શન ક્યા દર્શન ના બોલે કિસકા અરે કિસ્કા ક્યા રામજી કા બોલે ના તો મુજે કબ અરે બોલે રાજુમા લક્ષ્મણજી તુલસીદાસજી બહુ પછતા આવી રીતે ચૂક્યા નહીં એટલા માટે તેણીમાં એનો અનુભવ હોય એટલા માટે પછી તુલસીદાસજી એ લખ્યું જો ચૂકતા નહીં ગમે રૂપે આવે ભગવાન સંસાર સબસે મેસે ના જાને કિસ રૂપ મે નારાયણ મિલ જાય તુલસી સંસાર મેં સબસ મા શિયા રમાય જગજ શિયા રમાય જગિ કરૌ પ્રણામ Bye.